અમદાવાદના ફાર્મમાં ચાલતી હાઈપ્રોફાઈલ રેવ પાર્ટીમાં રેડ પાડવામાં આવી, જેમાં તેર એનઆરઆઈ સહિત સાત ભારતીય નશામાં ઝડપાયા હતા. શીલજના ઝેફાયર ફાર્મ પર બોપલ પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં આ તમામ લોકો નશાની હાલતમાં ઝડપાયા હતા. શરાબ શબાબની પાર્ટી માટે પાસ પણ છપાવવામાં આવ્યા હતા. આ આખી પાર્ટીનું આયોજન જોન નામના યુવક દ્વારા કરવામાં આવ્યું હતું. પાસની કિંમત પણ સાતસો થી લઈને પંદર હજાર રૂપિયા સુધીની રાખવામાં આવી હતી. હોટ ગ્રેબર પાર્ટીના નામે આખી પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. પકડાયેલા મોટા ભાગના એનઆરઆઈ આફ્રિકન નાગરિકો છે. પાસમાં શરાબ અને શબાબનો પણ સ્પષ્ટ ઉલ્લેખ હતો. પોલીસે પણ સ્થળ પરથી દારૂનો જથ્થો અને હુક્કા સહિતની સામગ્રી જપ્ત કરી છે. નશામાં રહેલા તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પાર્ટી સ્થળેથી વિદેશી યુવક અને યુવતીઓ મીડિયાને જોઈને ભાગ્યા હતા. ઝડપાયેલા તમામને સોલા સિવિલ હોસ્પિટલ મેડિકલ ચેકઅપ માટે પણ લઈ જવામાં આવ્યા હતા. સવાલો પણ અનેક ઉઠી રહ્યા છે કે જ્યાં ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, ત્યાં એક તરફ આ પ્રકારે રેવ પાર્ટી પણ થઈ રહી છે.
બાતમીને આધારે અમે જુદી જુદી ટીમો બનાવવામાં આવી, જેમાં બોપલ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ હતી. એ જુદી જુદી ટીમો એને અમારા બાતમીદાર અને અમારા ટીમના જે સભ્યો જે છે એ ઇવેન્ટના પાસ જે લઈને આ ઇવેન્ટમાં એન્ટર કર્યા હતા અને ઇવેન્ટમાં જે વસ્તુ ચાલતી હતી તમામ વસ્તુની માહિતીના આધારે જે અમે એક આ રેડ પાડવામાં આવી હતી. આ રેડમાં ટોટલ વીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. એ વીસ લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે, જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા. ઓર જે એને સાથે સાથે આજે પાર્ટીના આયોજનમાં જે લોકો તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે. જે ફાર્મ હાઉસના જે ઓનર છે મિલન પટેલ, એની પણ ધરપકડ કરવામાં આવી છે. ઓર આજે કાવતરૂમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે. એ જે દારૂની સપ્લાય કરનાર કરનાર બે લોકો અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા, એ બંને મોટેરા વિસ્તારના છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે. આ રેડ અમારી ઘણી લાંબી ચાલી હતી. લગભગ અમે અગિયાર વાગ્યાથી લઈને સવાર ચાર પાંચ વાગ્યા સુધી અમારી રેડ ચાલી હતી. એને જે પાર્ટીનો જે શરૂઆતનો જે સમય હતો આ લગભગ આઠ વાગ્યાનો હતો અને આ આઠ વાગ્યાથી સવાર સુધી ચાલવાની હતી આ પાર્ટી. અમારી ટીમ ખરેખર એમનો જે પાસ હતો આ પાસની ખરીદી કરીને ત્યાં પહોંચી હતી. આ પાસ એક વોટ્સઅપ ગ્રુપને મારફતે, એનો એક ક્લોઝ ગ્રુપ હતો, એ ક્લોઝ ગ્રુપના મારફતે વેચવામાં આવ્યો હતો. પાસની ત્રણ કેટેગરી હતી. પાસની જુદી જુદી કિંમત હતી. જે એક ટ્વેન્ટી ફાઇવ હંડ્રેડનો હતો, એક અર્લી બર્ડ્સ માટે સેવન હંડ્રેડનો હતો અને જે એમ એક જે ડાયમંડ કેટેગરીનો છે પચીસ હજારનો પણ પાસ હતો.
મેજોરિટી જે છે એ ગુજરાત યુનિવર્સિટીના છે. એ તમામ લોકોને જે આ પ્રકારની આજે ગુના આચરિત કરવામાં આવ્યો તો આ તમામની માહિતી અમે જે તે યુનિવર્સિટીમાં લિખિતમાં જાણ કરવામાં આવશે અને એની જે પણ કાર્યવાહી જે છે આ તમામ એજન્સી મારફતે કરવામાં આવશે.
અમદાવાદ શહેરમાં બોપલ શીલજ વિસ્તારમાં જે ફાયર પાર્ટી પ્લોટમાં જે કહેવાય કે રેવ પાર્ટી ચાલી રહી હતી ને બોપલ પોલીસે રેડ કરી. મારી પાછળના આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રેવ પાર્ટી દરમિયાન રેડ થઈ હતી તેના દ્રશ્યો છે. પોલીસે આખી આ જે રેડ પાડી હતી ત્યારે જે વીસ જેટલા લોકો અહીં ઝડપાયા હતા, જેમાંથી તેર વિદેશી હતા, આફ્રિકન, નાઇજીરિયન હોવાનું સામે આવ્યું છે. જોન નામનો જે વ્યક્તિ છે તે આ પાર્ટીનું આયોજન કરતા હતો અને આપ જોઈ શકો છો કે આ પાર્ટી માટે જે ખાસ જે વ્યવસ્થિત પાસ બનાવવામાં આવ્યા હતા. હોટ ગ્રેબર પાર્ટીનું નામ રાખવામાં આવ્યું હતું. અમદાવાદ વિસ્તારની આ જે છે તે બોપલ શીલજ વિસ્તારમાં આ પાર્ટી પ્લોટમાં આ રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. નશાના તમામ જે છે તે અહીં દ્રશ્યો જે ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો તે નશાના તમામ જે કરતા લોકો હોય છે તે અહીં દારૂની વિદેશી મહેફિલ ચાલુ રહી હતી. સાથે સાથે હુક્કાબાર અને કહેવાય કે શરાબ, સબાબ અને જે હુક્કાબારની તમામ ન્યુસન્સ અહીં ચાલી રહી હતી. આ જે પાર્ટી પ્લોટ છે ત્યાં રેડ કરતા જે લોકો વીસ ઝડપાયા હતા તેમાં કેટલાક ભારતીયો પણ હતા અને તેર જેટલા વિદેશીઓ હતા. જોન નામનો વ્યક્તિ જે છે તે આમાં મુખ્ય જે આયોજન કરતા હતો અને ખાસ આ દારૂની બોટલો ક્યાંથી આવી, કેવી રીતે આયોજન કર્યું હતું, કેટલા સમયથી આવું કરતો હતો તેની પોલીસ હાલ તપાસ કરી રહી છે. પરંતુ જે રીતે ન્યૂ યર પાર્ટી જે છે તે મનાવવામાં આવતી હોય તેમ રેવ પાર્ટી અહીં મનાવવામાં આવી રહી હતી અને ખાસ પોલીસ જે છે તે રેડ કરી ત્યારે અહીં ડીજે થી લઈને તમામ જે કહેવાય કે વ્યવસ્થા આ પાર્ટીમાં કરવામાં આવી હતી. ખાસ પાસ બનાવવામાં આવ્યા હતા અને જે અત્યારે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ આયોજન કરતા જે છે તે રેવ પાર્ટીનું આયોજન કર્યું હતું અને આખી આ જે તેર લોકો જે ઝડપાયા છે તેમાં ખાસ જે વિદેશી હોવાનું સામે આવ્યું છે અને સાતસોથી લઈને પંદર હજારના પાસ આ પાર્ટીમાં રાખવામાં આવ્યા હતા. તમામની હાલ મેડિકલ તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફ પાર્ટી સ્થળે જ્યારે મીડિયા પહોંચે છે ત્યાં વિદેશી યુવક યુવતીઓ હાજર હતા અને જેમાં મીડિયાની જોઈને ભાગવા લાગ્યા હતા તેવા પણ દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. મીડિયાકર્મી પર જે છે તે સામે ભાગતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સાથે પ્રાથમિક માહિતી મુજબ પકડાયેલા મોટાભાગના આફ્રિકન નાગરિક હોવા નાગરિક હોવાનું સામે આવ્યું છે. આ રેવ પાર્ટી માટે ખાસ પાસ છપાવવામાં આવ્યા હતા, જેમાં શરાબ સબાબનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. વિશેષ રૂપે પાસમાં દારૂ પીવા માટે અનલિમિટેડ પી શકાય એવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. બોપલ પોલીસે સ્થળ પર દારૂનો જથ્થો, હુક્કા બાર, હુક્કા જપ્ત કરીને નશામાં રહેલા તમામ આરોપીઓની ધરપકડ કરી છે અને ખાસ કાયદેસરની કાર્યવાહી કરી છે. જે વાત કરવામાં આવે તો વિદેશી મહિલાઓ પણ અહીં સામેલ હતી આ પાર્ટીમાં અને પુરુષોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે. વિદેશી યુવતીઓ પણ અહીં હતી.
અને અત્યારે હાલ મેડિકલ ચેકઅપની વ્યવસ્થા કરવામાં આવી છે. આજે આ પાર્ટી પ્લોટના આપ દ્રશ્યો જોઈ શકો છો. શરાબ સબાબ અને જે કહેવાય કે તમામ વ્યવસ્થા અહીં ગોઠવવામાં આવી હતી. જે વિદેશીઓ જે ઝડપાયા છે તેની પાસેથી પોલીસ તપાસમાં વધુ વિગતો સામે આવે છે, પણ સામે આવશે, પરંતુ વિદેશી નાગરિકો ભાગતા મીડિયા સામે નજરે ચડ્યા હતા. બીજી તરફ દારૂ પાર્ટીમાં ઝડપાયેલા તમામના સોલા સિવિલ ખાતે મેડિકલ ચેકઅપ લેવાયા છે, એ વ્યવસ્થા કરવામાં આવી છે. પાર્ટીનું આયોજન અને દારૂ કોણે લાવ્યું એ મામલે પણ હાલ તપાસ ચાલી રહી છે. હાલમાં પાર્ટીમાંથી ઝડપાયેલા નાઇજીરિયન, આફ્રિકન, મોઝામ્બિકા, કેન્યાના લોકો જે છે તે સામે આવ્યા છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં વિદેશી નાગરિકો આ પ્રકારની રેવ પાર્ટીનું આયોજન કેવી રીતે કરે છે, પોલીસ તંત્ર પણ સવાલ ઊભો થાય છે. ખાસ પોલીસ હાલ સમગ્ર મામલે ઊંડી તપાસ કરી રહી છે અને વાત અહીં અટકતી નથી, કારણ કે જે રીતે વિદેશી પાર્ટીઓ અહીં થતી હોય છે, આવા ન્યુસન્સ અહીં થતા હોય છે, ત્યારે મોટો સવાલ થાય છે કે કેવી રીતે આ લોકોની હિંમત ખુલે છે. એક તરફ હુક્કાબાર ઉપર પ્રતિબંધ છે, બીજી તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લે આમ દારૂ વેચાય છે, આવી દારૂની પાર્ટીઓ થાય છે. એટલે એક વાત અહીં સ્પષ્ટ સામે આવે છે કે દારૂ ગુજરાતમાં સરળતાથી બોર્ડર દ્વારા અંદર પ્રવેશવામાં આવતો હોય છે. માત્ર દારૂબંધીની વાતો છે, ક્યાંક ને ક્યાંક દારૂબંધીની સામે જે છે તે પોલીસ હપ્તા અને કહેવાય કે આ જે ફાયદા ગૃહ વિભાગના અમુક લોકોને થતા હોય તેવા પણ અહીં સ્પષ્ટ જે છે અહીં તારણ થતા હોય છે. કારણ કે આ રેડ કરી ત્યારે આવી વસ્તુ બહાર આવી, પરંતુ ગુજરાતમાં અનેક એવી જગ્યાઓ છે જ્યાં રેલમછેલ દારૂની થતી હોય, આવી રેવ પાર્ટીઓ થતી હોય, પરંતુ કેટલીક બહાર આવે છે, પરંતુ કેટલીક બહાર નથી આવતી. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, બોપલ, શીલજ, અમદાવાદ.
તો અમદાવાદમાં રેવ પાર્ટીનો વધુ એક વિડીયો પણ સામે આવ્યો છે. બોપલના ફાર્મ હાઉસમાંથી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી ઝડપાઈ છે, જેમાં હાથમાં બિયરના ટીન સાથે વિદેશીઓ દ્રશ્યમાન થયા છે. અત્યંત તીવ્ર પાર્ટી સોંગ સાથે શરાબ અને શબાબનો જાણે અડ્ડો બની ગયું છે. સાંજે શરૂ થયેલી પાર્ટી પર પોલીસે મધરાત્રે ભંગ પાડ્યો હતો, રેડ કરી હતી. વિગતો સાથે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, વધુ એક જે રેવ પાર્ટી ચાલી રહી હતી એ સમયનો વિડીયો પણ સામે આવી રહ્યો છે. હાલ પોલીસ કઈ દિશામાં કાર્યવાહી કરી રહી છે?
પોલીસે એની કાર્યવાહી કરી લીધી છે, પણ ધીમે ધીમે જેમ સમય વીતી રહ્યો છે તેમ નવા નવા અપડેટ અને નવી નવી વિગતો, નવા વિડીયો સામે આવી રહ્યા છે. આ વિડીયો રાત્રિ દરમિયાનનો છે. ચકાચોંધ જોઈ શકાય છે કે કયા પ્રકારનું આખું આયોજન કરવામાં આવ્યું હતું આ રેવ પાર્ટીનું, કે જ્યાં હુક્કાના અલગ અલગ ફ્લેવર, બહારના અલગ અલગ ફ્લેવર મળી આવે છે, દારૂની અલગ અલગ બ્રાન્ડની મોંઘી મોંઘી બોટલો મળી આવી છે, પચાસથી વધારે જેટલી દારૂની બોટલ મળી આવી છે. આ સાથે જ ત્યાંની ચાહુ જલાલીની વાત કરીએ તો જે મુખ્ય આયોજક હતા જોન, એ મૂળ કેન્યાના છે, એ પણ આ વિડીયોમાં જોવા મળી રહ્યો છે. એના હાથમાં એક બિયરની બોટલ જોવા મળી રહી છે. એટલે એક મહત્વની અને મોટી કાર્યવાહી બોપલ પોલીસ દ્વારા કહી શકાય, કેમ કે તહેવારોનો માહોલ હતો અને એ કહેવામાં આવી રહ્યું છે અને પ્રાથમિક તપાસમાં એ સામે આવ્યું છે કે આ પાર્ટી મૂળ આફ્રિકન લોકો જે હોય એ આફ્રિકન લોકોનું એન્યુઅલ ગેટ ટુ ગેધરિંગ પ્રકારનું આખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માત્ર અમદાવાદ નહીં પરંતુ અમદાવાદની આસપાસમાં જેટલા લોકો મૂળ આફ્રિકાના રહેતા હોય તેમને બોલાવવામાં આવ્યા હતા આ પાર્ટીમાં અને દારૂ અને હુક્કાબારની મહેફિલ જામી હતી. એવામાં જ પોલીસે ગ્રાહક બન્યો એટલે કે પોતે પાસ ખરીદ્યા હતા. બોપલ પોલીસ, એસઓજી અને એલસીબીની ટીમે આ આખી કાર્યવાહી કરી હતી. એમાં એક આ વિડીયો સામે આવ્યો છે જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લાઇટિંગ જોવા મળી રહ્યું છે અને કયા પ્રકારનો માહોલ હતો આ દ્રશ્ય અને આજે વિડીયો વાયરલ થયો છે, વિડીયો સામે આવ્યો છે, એના પરથી અંદાજો લગાવી શકે શકાય છે કે આ પાર્ટીની વૈભવતા અથવા તો એની જહોજલાલી કયા પ્રકારની હતી ને કયા પ્રકારે ત્યાં મનોરંજન આ જેટલા લોકો મહેફિલ માણવા ભેગા થયા હતા એનું લેવલ આ જે વિડીયો સામે આવ્યા છે એના પરથી જાણી શકાય છે.
બિલકુલ અર્પિત, આભાર જાણકારી માટે. અને વધુ વિગતો સાથે સંવાદદાતા સંજય જોશી જોડાઈ ગયા છે. સંજય, અમદાવાદના બોપલમાંથી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી ઝડપાઈ છે. પોલીસે ત્યાં રેડ કરી હતી, તમામ આરોપીઓને અત્યારે પકડી લીધા છે, પરંતુ હવે એક બાદ એક એ પાર્ટી દરમિયાનના વિડીયો પણ સામે આવી રહ્યા છે. બીજી તરફ પોલીસ પણ આ મામલે કાર્યવાહી કરી રહી છે. અત્યાર સુધી આખી ઘટનામાં શું થયું છે?
બિલકુલથી ખૂબ મોટી ઘટના અમદાવાદમાં સામે આવી છે અને શીલજના એક ફાર્મ હાઉસમાં રેવ પાર્ટી ઝડપાઈ છે અને મૂળ જેમાં આમાં આરોપીઓ છે તેમાં એનઆરઆઈ આફ્રિકન જે લોકો છે તેઓ સામે આવ્યા છે, ભારતીયો પણ છે અને તમામ લોકોને જે છે હવે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મહત્વનું છે કે જ્યારે આ આખી ઘટનામાં જ્યારે પોલીસે દરોડો પાડ્યો ત્યારે ત્યાંથી જે પાસ પણ મળી આવ્યા હતા અને જે પાસની અંતર્ગત શરાબ અને સવાબ સાથેની મહેફિલ, દારૂ, હુક્કા વગેરે તમામની વ્યવસ્થા હોવાનો ઉલ્લેખ હતો અને લગભગ પંદર હજાર સુધીના ભાવે, એટલે કે ઊંચા ભાવે આ પાસ વેચાતા હતા. અનેક લોકોએ આ પાસ ખરીદ્યા હતા અને આ જે રેવ પાર્ટી હતી તેની અંતર્ગત જ્યારે પોલીસે દરોડો પાડ્યો ત્યારે ત્યાંથી જે છે દારૂ ની સાથે સાથે હુક્કા પણ જે છે ત્યાંથી મળી આવ્યા હતા અને તમામ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ સોલા સિવિલ ખાતે તેમનું જે છે હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું અને ત્યારબાદ જે છે હવે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મહત્વનું છે કે અમદાવાદમાં આટલી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી યોજાતી હોય ત્યારે આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હવે કોર્ટમાં જ્યારે રજૂ કરાશે ત્યારે પોલીસ આ તમામ પાર્ટીને લઈને રિમાન્ડ પણ માંગી શકે છે, જેની અંતર્ગત આ જે દારૂ હતો ક્યાંથી સપ્લાય થયો, રેવ પાર્ટીનું કઈ રીતે આયોજન કરવામાં આવ્યું, કોણ કોણ આમાં સંડોવાયેલું છે, તમામ જે મુદ્દાઓ છે તે કોર્ટ સમક્ષ રજૂ કરી શકે છે પોલીસ અને રિમાન્ડની માંગણી પણ કરી શકે છે. સવારથી જે છે આ તમામ ઘટના જે છે એક બાદ એક તમામ આરોપીઓના પહેલા મેડિકલ ટેસ્ટ થયા અને હવે જ્યારે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે ત્યારે કોર્ટ કયા પ્રકારની એક્શન તેની અંતર્ગત હવે કાર્યવાહી કરે છે, પોલીસ દ્વારા શું રજૂઆત કરવામાં આવે છે તે જોવાનું રહેશે. જિજ્ઞાસા.
બિલકુલ સંજય, આભાર જાણકારી માટે.
તો અમદાવાદમાં રેવ પાર્ટી મુદ્દે હવે કોંગ્રેસ પ્રવક્તાએ પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને કહ્યું કે ગાંધીના ગુજરાતમાં બેફામ નશાનું વેચાણ થઈ રહ્યું છે. યુવાનોને નશામાં ધકેલવાનું ષડયંત્ર ચાલે છે. ફાર્મ હાઉસ અને રિસોર્ટમાં રેવ પાર્ટી ચાલે છે. રેવ પાર્ટીમાં પોલીસ માત્ર ફરિયાદી બને છે. શ્વેત ક્રાંતિને બદલે ગુજરાતમાં દારૂના ટેન્કર ઠલવાય છે.
નવા વર્ષની શરૂઆતની સાથે આપણે વ્યસન મુક્તિના સંકલ્પને બદલે ગુજરાતમાં રેવ પાર્ટીઓ થાય. મને એમ લાગે છે કે ગુજરાતના અને ગુજરાતના ભવિષ્યમાં યુવાનોને નશાની આગમાં ધકેલાનું લાંબા સમયથી સુનિયોજિત રીતે ચાલતા ખેલનો આ એક ભાગ છે. ગુજરાતમાં ઠેર ઠેર રિસોર્ટમાં અને મોટા મોટા ફાર્મ હાઉસમાં ગેરકાનૂની કામ ચાલતા હોય અને પોલીસ ખાલી સાક્ષી બનતી હોય, મને એમ લાગે છે કે આ સૌથી મોટું કાંડ અને કૌભાંડ ચાલી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ગુજરાતમાં નશાની આગમાં ધકેલાતા યુવાન યુવાધનને બચાવવામાં આવે અને ગેરકાનૂની વેપલો કરનારા તત્વોને સમયબંધી હોય તો સાચા અર્થમાં એને પકડવામાં આવે, તો જ ગુજરાતમાં નશાનો કારોબાર રોકાશે અને તો જ ગુજરાત સાચા અર્થમાં ગતિશીલ અને પ્રગતિશીલ બનશે.
ખેડાના માતરના નદનપુર ગામનો વિડીયો વાયરલ થયો છે, જ્યાં વિદેશી દારૂ અને કપ સિરપના વેચાણનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોને લઈને લિંબાસી પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. બે વર્ષ અગાઉ ખેડામાં હજુ સિરપકાંડ થયો હતો. જો કે વધુ એક વિડીયો હવે સામે આવી રહ્યો છે. Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ વિદેશી દારૂ અને કપ સિરપના વેચાણનો આ વિડીયો સામે આવી રહ્યો છે, જે પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કરી રહ્યો છે. ખેડાના માતરના નધનપુર ગામનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે, જ્યાં ખુલ્લે આમ કપ સિરપનું વેચાણ થઈ રહ્યું છે. વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે બે વર્ષ અગાઉ પણ ખેડામાં સિરપકાંડ થયો હતો.